હલો દોસ્તો, દોસ્તો આજે આપણે વાત કરી રહ્યા છે સુરતની પ્રખ્યાત રાધે સોડા શોપની. આજે દોસ્તો આપણે આટલે પીવા આવ્યા છે રાધેની બધાથી ફેમસ થ્રી ઇડિયટ અને ફોર ઇડિયટ jhamrukh. આના અંદર સિંગ લાખી છે અને મસ્ત સ્વાદ છે. તો ચાલો આપણે વાત કરીએ આજે તેમના ઓનર પોતે તેનાથી. તો ચાલો દોસ્તો આપણે વાત કરવા જઈએ. તો દોસ્તો આજે આપણા સાથે છે પોતે આ શોપના ઓનર કરતા ધરતા પોતે રોહિત સોલંકી સર. તો સર મારો સવાલ છે કે સર તમે આ જે બનાવ્યું આ શરૂઆત ક્યારથી થઈ?
આની શરૂઆત બે હજાર દસથી કરેલી હતી સ્ટાર્ટ. બે હજાર દસમાં ફર્સ્ટ ટાઈમ થ્રી ઇડિયટ્સ બનાવી હતી, ત્યારથી રનિંગ છે અત્યારે અત્યાર સુધીમાં. શોપ ખોલેલી છે આપણે બે હજાર નવમાં, બે હજાર નવથી ચાલુ છે આપણે અડાજણમાં, સુરતમાં.
બે હજાર નવમાં. તો આટલા વર્ષોના અંદર તમે નવી નવી ટાઈપની વેરાયટી લાવ્યા છે. પહેલા તો સોડા મળતી નોર્મલ ઓરેન્જ કોઈ એક જ ફ્લેવરની, પણ તમને આ થ્રી ઇડિયટનો આઈડિયા કઈ રીતે આવ્યો?
એ શું કહેવાય, ચેન્જીસ લાવવું પડે ટાઈમ, જેમ ટાઈમ જાય તેમ થોડો થોડો ચેન્જીસ લાવવો પડે. તો અમે થોડું થોડું ટ્રાય માર્યું કે ચલો કંઈક નવી વેરાયટી લાવીએ સોડાની અંદર, કાંઈક કે શું કંઈ ડિફરન્ટ થાય એમ છે કે નથી થાય એમ. તો થોડું ટ્રાય માર્યું ને થોડું સક્સેસ ગયું. સ્ટાર્ટિંગમાં થોડું ડિફિકલ્ટી થઈ, પણ થોડા ચેન્જીસ કર્યા, તો થઈ ગયું છે સ્ટાર્ટ બરાબર, એમાં કોઈ ઇસ્યુ નથી આવ્યો. પણ ફર્સ્ટ ઓફ ઓલ સ્ટાર્ટિંગ કર્યું ત્યારે થોડું અમને બી થોડું એમ લાગતું હતું કે કસ્ટમરને કેવી રીતના અમે સજેસ્ટ કરીએ કે તમે આ કોઈ નવું પીઓ, કારણ કે શું છે, શું નામ દેવું એ બી સ્ટાર્ટિંગમાં કોઈ ડિસાઇડ નહોતું કરેલું. તો એમના કસ્ટમર યંગેસ્ટ વધારે આવતા હતા, જો કે અહીંયા છોકરાઓ વધારે આવે સોડા પીવા. તો એને અમે ખાલી એમનામ જ આપ્યું કે તમે ટેસ્ટ કરો, કેવું લાગે છે, શું છે શું નહીં, એ બધું એને જોયું. પછી એ લોકોએ જે થ્રી ઇડિયટ્સ મૂવી આવેલું ત્યારે, તો એ લોકોએ ત્યારે મૂવીના નામ પર જ રાખી દીધું સોડાનું નામ થ્રી ઇડિયટ્સ.
હા, થ્રી ઇડિયટ.
તો અમે બી સોચ્યું ચલો કે આ જ રહેવા દઈએ, બરાબર છે, સુટેબલ બી છે, ફ્લેવર પ્રમાણે એ બી બરાબર છે, તો એને જ આનું નામ અમે થ્રી ઇડિયટ્સ નામ રાખી દીધું છે.
ઓકે.
તો ત્યારનું ચાલે છે, તો ચાલવા દઈએ છે, નામ ચેન્જીસ નથી કર્યું ત્યારનું.
આ હતા સોલંકી સાહેબ. સોલંકી સાહેબે પોતાની કીધું એમ કે એને નવી નવી ટાઈપની વેરાયટી લાવ્યા અને કેવી રીતે થ્રી ઇડિયટને ના લોકો આ સોડાનો એક્સપેરિમેન્ટ થયો અને છોકરાએ આને એક પિક્ચરના ઉપરથી નામ આપી દીધું. તો દોસ્તો તમે હવે જોઈ રહ્યા છો કે સોલંકી સાહેબે પોતાની દુકાનને કેટલું મસ્ત શણગારી રહ્યું છે. આટલે બધા ફ્લેવર મૂકી રાખ્યા છે અને તમને આટલે એકદમ સુંદર તરીકેથી દુકાન જોવા મળશે. હરેક વસ્તુ વ્યવસ્થિત અને સુંદર સજાવેલી છે સોલંકી સાહેબે. આ મસ્ત બોટલો દેખાઈ રહેલી છે. અને દોસ્તો હવે આપણે વાત કરીએ આ થ્રી ઇડિયટ સોડાની. હવે મેં પીને જોવું કે આ સોડા કેવી છે.
અરે વાહ દોસ્તો, શું સોડા છે! આવી સોડા દોસ્તાર દોસ્તો પીવાથી એકદમ જે મન શાંત થઈ જાય ને એકદમ મસ્ત થઈ જાય. તમે આ જ કહીએ કોઈ કે તમે પોતાના જીવનમાં બધા દુઃખ દર્દ થોડી વાર માટે ભૂલાઈને આટલા આવીને જો તમે આ સોડા પીઓ તો તમને એકદમ શાંતિ થઈ જાય. અને દોસ્તો, તમે આ સાઈડ વ્યૂ જોઈ શકો છો કે કેટલું મસ્ત એકદમ શાંત વાતાવરણ છે. આગળ ગાર્ડન છે, લોકો કેટલા શાંતિથી બેઠા છે, એકદમ મસ્ત જગ્યા છે. અને દોસ્તો, આ જ હતી રાધે શોપની વાર્તા. હવે તમને અંદરનો એક વ્યૂ બતાવીએ કે અંદર કઈ કઈ ટાઈપની સોડા મળે છે, તેનો ચાર્ટ બતાવીએ અને લોકોને મળાવીએ. જોઈ શકો છો આટલાની સૌથી પ્રખ્યાત અને ફેમસ સોડાના નામ. પહેલી છે three idiot, three idiot Jhamrukh, three idiot green beer, four idiot Agnipath ને દબંગ. હલો મિત્રો, હું છું રજત દેસાઈ ને અમારી સાથે છે અમારા કેમેરામેન હાર્દિક વાઘેલા. તો દોસ્તો, હવે આપણે રાધે શોપ પર આપણે જે રીતના કે પહેલા વાત કરી કે લોકો આટલે મસ્ત સોડા પીવાય છે, જે રીતના કે તમે આ ભાઈને જોઈ શકો છો કે આ ભાઈ બી સોડા પીએ છે, બહુ સમયથી પીએ છે અને ભાઈને આટલે આવીને સોડા પીવું બહુ ગમે છે. ભાઈ, તમારું શું કહેવું?
અહીંયાની સોડા બેસ્ટ હોય છે અને હું ખાસા ટાઈમથી, એક વર્ષથી પીઉં છું. અહીંયા પાછળ જ મારું ટ્યુશન હતું, ત્યારથી હું અહીંયા જ પીતો આવ્યો છું ને અહીંયાનું ખાસું એવું સારું મળે છે એનો ટેસ્ટ.
હા, અને તમે રોજ એક જ પીઓ કે અલગ અલગ જાતમાં પીઓ?
ના ના, અલગ અલગ.
અલગ અલગ પીઓ. તમે આટલે પોતાના મિત્રો સાથે આવો ને બેસો, તમને સારું લાગે?
બહુ સારું લાગે. અહીંયા આગળ સ્પેસે એટલી છે, એટલે ગાડી મૂકીને શાંતિથી બેસી શકો.
વાતાવરણ સારું છે.
એકદમ ખાસું સારું.
તો આજે આપણા સાથે આ ભાઈ છે. ભાઈ, તમે આટલે કેટલા સમયથી સોડા પીવા આવો છો?
લગભગ પાંચેક વર્ષ જેવું હશે.
પાંચેક વર્ષ. તમે ડેલી પીવા કે કોઈ કોઈ દિવસ?
ના ના, આ તો વીકમાં ત્રણ ચાર વાર જેવું થઈ જાય, પણ સારી મળે એટલે આવી જઈએ.
હમ તમને આટલાનું વાતાવરણ કેટલું મસ્ત લાગે ને?
હા, લાગે ને.
આટલેનું એટમોસ્ફિયર બહુ સારું છે, લોક સારા છે, અને આટલેની સોડા તમને શું લાગે, બહુ સારા મજેદાર છે, મજા આવે?
હા, એ તો તમને પબ્લિક જોઈને આઈડિયા આવી જશે. થોડું પાંચેક મિનિટ પછી તમે જોજો, પબ્લિક આવે છે.
પબ્લિક પબ્લિક તો આટલે બહુ આવે. તો તમે આ જોઈ શકો કેટલું મસ્ત પબ્લિક ને બધા બેઠા છે, તાકણ લોક શાંતિથી બેઠા બેઠા સોડા પીએ છે. અને તમારું નામ શું?
નીલ.
હા, તો નીલભાઈ, તમે આટલે બધાથી વધારે કઈ સોડા પીવો?
જો અત્યારે થ્રી ઇડિયટ ફેમસ છે, પછી અહીંયાની ખાસ સિંગ સોડા, જલજીરા, સોસિયો છે.
હા, સિંગ સોડા. હમ.
એમ તો તમે કોઈ બી ટ્રાય કરો આમ.
તો મિત્રો, તમને વિડીયો જો અમારો ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, કમેન્ટ કરજો અને હા મિત્રો, શેર કરવાનું ના ભૂલતા.